Buddha Purnima આ એક પવિત્ર અવસર છે. ચાર મહાન સત્યો જે મહાત્મા બુદ્ધે સંસારને આપ્યા, મહાન અષ્ટાંગિક માર્ગની શિક્ષાઓ જેણે માનવતાને બચાવી, સ્વાર્થ, લોભ, કામનાઓ અને અજ્ઞાન જેવા દુર્ગુણોથી પણ બચાવી. સાવધાની જ સુખી જીવનની ચાવી છે. મહાત્મા બુદ્ધના જન્મમાં બોધ પ્રાપ્તિ અને નિર્વાણનું મહત્વ રહ્યું. સ્વજાગૃતિથી જ વિવેકનો ઉપદેશ પ્રાપ્ત થાય છે. જીવન મુક્તિ સુખ અને દુઃખથી પણ અલગ છે. કામનાઓ, ક્રોધ અને મોહ આ ત્રણ અગ્નિ છે. યોગ જે મહાત્મા બુદ્ધે જ સંસારને શીખવ્યો. જીવન જીવવાની ઉચ્ચ પદ્ધતિ જ ધર્મનો નિયમ નક્કી કરે છે. આવો બ્રહ્માકુમારીઝની સાથે બૌદ્ધ ધર્મના વાસ્તવિક અર્થને સમજીએ.